નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસરના અજમેરી નગરીમાં જવાનું નાળું જર્જરિત બન્યું હતું અને ગત રોજ અચાનક તૂટી પડતા રહીશોને અવરજવર કરવાની તકલીફ પડી હતી. ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડતો હતો, ત્યારે બાળકોને મદ્રેસા કે શાળામાં જવા માટે પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. આ સમસ્યા હલ કરવા નગરપાલિકાના જેસીબીની મદદથી નગરપાલિકા વોર્ડ નંબર 4ના સદસ્ય મેહરુબેન સલીમભાઈ પટેલના સ્વખર્ચે તૂટી ગયેલા નાળાનું સમારકામ કરાવીને સિમેન્ટના ભૂંગળા નાખી, છારોડું પાથરીને આ નાળું પુનઃ શરૂ કરી દેવાતા અજમેરી નગરના રહીશોમાં હર્ષની લાગણી જોવા મળી હતી તથા નગરપાલિકા અને વોર્ડના સદસ્ય મહેરુબેનનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ તારીખ 19/7/2025 શનિવારના રોજ હું સોશિયલ મીડિયાના માધ્યમથી આપ લોકોને જણાવવા માગું છું કે જંબુસર શહેર અજમેર નગરીમાં આવવા જવાનું એક નાળું હતું, એ ઘણું જર્જરિત હાલતમાં હતું. લાંબા સમયથી પરિસ્થિતિ ખરાબ હતી અને ગયા ગયા વીકમાં ભારે વરસાદ થવાના કારણે એ નાળું તૂટી ગયું હતું. એ જે નાળાનું સમારકામ એટલે નવા નામથી સમારકામ કરીને બનાવવામાં આવેલું છે, જે આ વોર્ડના કોર્પોરેટર સલીમભાઈ, આ વોર્ડના કોર્પોરેટર મહેરુનબેન, એમના હસબન્ડ સલીમભાઈએ સ્વભંડોળ પોતાના ખર્ચે આ નાળું બનાવેલ હોય અને જંબુસર નગરપાલિકાની લાઈન દોરીથી ચીફ ઓફિસર સાહેબ, જંબુસર નગરપાલિકા એન્જિનિયર સાહેબ અને જંબુસર નગરપાલિકાના અન્ય કર્મચારીઓને લાઈન લઈ ને એમની લાઈન દોરીથી આ નાળું બનાવવામાં આવેલું છે. ને આ નાળું સલીમભાઈએ પોતે સ્વૈચ્છિક પોતાના ખર્ચે સ્વભંડોળમાં અને અહીંયા હાજરી આપી કન્ટિન્યુ 3 દિવસ મહેનત કરીને નાળું બનાવવામાં આવેલું છે. બસ.